ભાઈ, તમારી પાસે મેં નવ વીઘા નવ વીઘાની થેસરમાં માંડવી કરી, મેં તમને કેટલા ચૂકવા? પાંત્રીસ હજાર રૂપિયા ચૂકવા. હવે મેં આ દોઢ લાખ રૂપિયા તો ખાલી મશીનના માંડવી કાઢવાના દીધા.
તો અમે ના પડી.
મારે એક છોકરો છે ભગવાનથી, અને જો આ માંડવી મારે નથી ચોખાની ને, હું તને હું ખોટો નહીં, હું શંભુભાઈ મેઘજીભાઈ પોકર, મારું ગામ છે ડોડિયાળા, આ એમાં ઠાઠડી નીકળવાની.
એક કિલોનું બારદાન ગણવામાં આવતું હતું, ઈ બારદાન અઢીસો ત્રણસો ગ્રામ ઓછા વજનનું થાય છે. એટલે હવેથી ખરીદી અહીંયા જે થાય છે એ ખરીદી કરનારા લોકો કહે છે કે અમે મામલતદારને બોલાવી અને ખરેખર એમાં ખરીદી જે છત્રીસ કિલોનું જે બારદાન ભરતા એમાં અમે ફેરફાર કરી અને બારદાનને કિલો નહીં ગણીએ. અમે લોકો ખેડૂતથી વધારે ભણેલા ન હોય. એક લાખ ગુણીએ કેટલા કિલો વધારાની જાય હિસાબ કરી દેશો? ભણેલા તો છો કે નથી? હિસાબ તો કરો, અમારે હિસાબ તમારી પાસે કરાવવો. મને મને એક હિસાબ કરી દો ને ખાલી કે સો ગુણી ભરી હોય એમાં અઠ્યાવીસ કિલો વધારે જાય, સો ગુણીએ અઠ્યાવીસ જાય છે.
ક્વોલિટી તમે ચેક કરવા આવો છો ને? જોયા નહીં?
એક કિલોનું બારદાન ગણવામાં આવતું હતું, ઈ બારદાન અઢીસો ત્રણસો ગ્રામ ઓછા વજનનું થાય છે. એટલે હવેથી ખરીદી અહીંયા જે થાય છે એ ખરીદી કરનારા લોકો કહે છે કે અમે મામલતદારને બોલાવી અને ખરેખર એમાં ખરીદી જે છત્રીસ કિલોનું જે બારદાન ભરતા એમાં અમે ફેરફાર કરી અને બારદાનને કિલો નહીં ગણીએ. પણ તમામને એક વિનંતી છે કે કોઈ પણ ખેડૂત સાથે આવા કોઈ પ્રશ્નો ઊભા થાય તો આપણે જ આપણા ખેડૂત ભાઈઓને આજે ફોન કરીને અથવા વિડીયોના માધ્યમથી આ જાણ કરશું. બરાબર છે?
અને તમારા નંબર આપજો, બારદાન આવશે ને હું તમને બોલાવે.
અહીંયા એક પણ મજૂરને એક પણ મજૂરને રૂપિયો દેવા નથી.
આ બારદાન એ નવી ગાડી આવે ને, આમાં શું થાય, ક્યારેક બારદાનમાં વધઘટ વધઘટ વજન આવે.
કોઈને તકલીફ હોય ને પૈસા માંગે તો અમારો સંપર્ક કરજો, અમને ફોન કરજો.
લઈ લેજો તમ તાર, બે નંબર લખી, મારે લખી જાઓ તમ તાર, હું અહીંયા જ હોય જસદણ.
બરાબર છે? અને ગ્રેડર જે ડંફાસો મારે, એક મિનિટ, ગ્રેડર જે ડંફાસો મારે છે, ગ્રેડર જે પૈસા બે હજાર ચાર હજાર ઉઘરાવે છે, આ પૈસા કોઈ પાસે માંગે તોય ફોન કરજો ને ખોટી રીતે મગફળી રિજેક્ટ કરે તોય ફોન કરજો.
શિવરાજપુરની કાલ શિવરાજ બીજી વસ્તુ,
બરાબર છે? એટલે આજે જ વજનમાં ફેરફાર થઈ જશે અને નહીં થાય તો અમે પાછા આવશું અહીંયા.
દેવેન્દ્રભાઈ,
બરાબર?
બીજી વસ્તુ
નંબર બે ચાર જણા અહીંયા લઈ લ્યો. અઠ્યાવીસ કિલો મગફળી ખેડૂતની વધારે જાય, ગુસ્કો માર્શલમાંથી આપશો, બરાબર ને? અમે લોકો ખેડૂતથી વધારે ભણેલા ન હોય. એક લાખ ગુણીએ કેટલા કિલો વધારાની જાય હિસાબ કરી દેશો?
મારું કામ છે ગ્રેડિંગ.
ભણેલા તો છો કે નથી? હિસાબ તો કરો, અમારે હિસાબ તમારી પાસે કરાવવો.
મારું કામ છે
મને મને એક હિસાબ કરી દો ને ખાલી કે સો ગુણી ભરી હોય એમાં અઠ્યાવીસ કિલો વધારે જાય, સો ગુણીએ અઠ્યાવીસ જાય છે.
ક્વોલિટી તમે ચેક કરવા આવો છો ને? જોયા નહીં? અહીંયા નો તમે ઓલી બેઠા બેઠા દાણા અહીંયા અહીંયા ચેક કરો ને, દાણાની ક્વોલિટી થોડી તમે હવા કે એવું કઈ માનો છો?
હવાને હવા ચેક કરતા જ નથી, કેમ કે અત્યારે લગભગ
આ પણ ઈ તો કોઈ ચેક કરવાની કોઈ પ્રશ્ન જ નથી તમારો. સાંભળો.
ભાઈ, તમારી પાસે મેં નવ વીઘા નવ વીઘાની થેસરમાં માંડવી ગાડી મેં તમને કેટલા ચૂકવા? પાંત્રીસ હજાર રૂપિયા ચૂકવા. હવે મેં આ દોઢ લાખ રૂપિયા તો ખાલી મશીન માંડવી કાઢવાના દીધા.
તો અમે ના પાડી
મારે એક છોકરો છે ભગવાનથી, અને જો આ માંડવી મારે નથી ચોખાની ને, હું તને હું ખોટો નહીં, હું શંભુભાઈ મેઘજીભાઈ પોકર, મારું ગામ છે ડોડિયાળા, આ મારે છાછડી નીકળવાની છે. એટલે મારે નહીં સાહેબ, કારણ કે મને હવે આ તો આ તો અત્યારે તમે આવ્યા ને એટલે આ બધું ચોખ્ખું થયું. તમે નો આવ્યો હોત ને, આ માલ મારો નો જોખાય ને એટલે તોય ચોખ્ખું થઈ જ જવાનું. કારણ કે હું એટલો આગળ આવી ગયો છું અને મારા મારા બાપા દસ વર્ષ સરપંચમાં થયા, સરપંચમાં ડોડિયાળાની અંદર આખા ગામમાં ડોડિયાળામાં
એવો એવો વિચાર કરો.
આ બાજુ આ બાજુ આવો, આ બાજુ.
ગમે પૂછો, દસ વર્ષ સરપંચ થયા છે મારા બાપા. કોઈ દિવસ એક રૂપિયો કોઈનો અમે લીધો નથી. પણ આજે મારી પરિસ્થિતિ એટલી એવી છે કે ભિખારી કરતા બી હતી, ભિખારી કરતા બી હતી,
ખેડૂતની વેદના તો જોવો, રોતા રોતા બોલે છે, તમે જોવો તો ખરી.
ખેડૂત છો પણ આ ચિંતા નહીં કરો.
આ ભિખારી કરતા બી હતી સાહેબ મારે.
એ આગળ બેઠા રહ્યો બધા.
એ બેહો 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 બેહો, તમે બેહો, ઊભા ન થતા કોઈ નહીં માણસને એટલો માણસને કહેવાનું કે આપણી
ક્યારે જિંદગીમાં આવું વિચાર આવું વિચારવાનું જ નહીં ક્યારે. અમે તમારી હારે ઊભા છીએ ભાઈ,
એ અમને ખબર છે, તમે
બાપ દાદાની પ્રોપર્ટી છે સાહેબ, આપણે આપણે હાથવી નથી કે મારા બાપની પ્રોપર્ટી હું હાથવી ન હોઉં એટલે હું થાય હું થાય આવો નબળો નહીં વિચાર નબળો નથી સાહેબ.
ખેડૂતો માટે અમે બોલવા આવ્યા. તમારી માંડવી લોખાઈ જાય. બધા ખેડૂતની લોખાઈ જાય.
આજે ભલે હું કમાઈ નથી હોઉં કાંઈ, મારો પ્રશ્ન એ છે કે હું મારા મતે એવું છે પહેલો હું બંગાળ છું, પણ આપણા બાપની પ્રોપર્ટી છે એ તમે હાથવી ન રાખો, વેચાઈ લે.
ઓલો ભાઈ ક્યાં ગયો? ઓલો ભાઈ હમણાં આપણે અહીંયા આવ્યો હતો ને, હું અહીંયા
આપણો પરિવાર હેરાન થાય, આ લોકોને કાંઈ ન હોય.
આ મને એના આંસુ છે, આંસુ છે ને, આપણે બાપ દાદાની પ્રોપર્ટી હાથી નથી શકતા ને, આ એના ભેદા છે.
રામનાથ વાળા ભાઈ ઈ ક્યાં?
મને મારો કામ હું કેટલું કરું છું હું છે, મને એનો કોઈ.
એને શું કીધું? મારો કઈ રોલ નથી.